વડોદરા શહેરમાં છેલ્લા એક સપ્તાહથી પડેલા ધોધમાર વરસાદના કારણે ઠેર ઠેર તારાજી સર્જાઈ છે પરંતુ આજ દિન સુધી પાલિકા તંત્ર વાવાઝોડા અને વરસાદમાં પડી ગયેલા વૃક્ષો ખસેડવામાં પણ નિષ્ફળ નીવડ્યું છે ભારે વરસાદમાં સમગ્ર વડોદરા શહેર પાણીથી તરબોળ થઈ ગયું હતું ત્યારે ઠેર ઠેર વૃક્ષો ધરાશાયી થવાના કિસ્સાઓ પણ સામે આવ્યા હતા શહેરના ખાસવાડી સ્મશાન રોડ પર એક વિશાળકાય વૃક્ષ ધરાશાયી થતા નજીક આવેલા ગેરેજ ભારે નુકસાન થયું હતું વૃક્ષ ધરાશાયી થયું તે દિવસ વારંવાર પાલિકા તંત્ર ટેલિફોનિક જાણ કરવામાં આવી છે ફાયર બ્રિગેડ થી લઈને વૃક્ષ કાપી જનાર કોન્ટ્રાક્ટર સુધી ગેરેજ સંચાલકે પાલિકા સંપર્ક કર્યો હોવા છતાં આજ દિન સુધી વૃક્ષ હટાવવામાં આવ્યું નથી ગેરેજ પર પડેલા તોતિંગ વૃક્ષના કારણે કેટલાક વાહનો પણ દબાઈ ગયા છે વૃક્ષ ખસેડ્યા બાદ ગેરેજમાં થયેલા નુકસાનનું આંકલન કરી શકાય છે પરંતુ પાલિકાના સત્તાધીશો અને અધિકારીઓને પૂરના સમયે થયેલી તારાજીમાંથી લોકોને ઉગારવાનો સમય મળતો નથી બહુજરાજી રોડ ખાસવાળી સમશાન અરજી જે ફ્લડ આવ્યો ફ્લડમાં બહુ ભારે નુકસાન થયું તારનું આ ઝાડ પડેલું છે ન ત્યારે આ ગૌરવ પંચાલનો નંબર આપ્યો ફાયરમાં ફોન કર્યો હતો એમનો નંબર આપ્યો એમનો કોલ કર્યો તો એમને કીધું વોટ્સઅપ પર આના ફોટો નાખો નોર્મલ પડ્યું હતું તો એમને ફોટા બી નાખ્યા પણ એ લોકોને એમને કોઈ જવાબ આવ્યો નહીં તો બીજા દિવસે ત્રીસ આઠે એની અરજી આપી અરજી આપીને સિક્કો મારા ને રોજ ફોન કરું સાહેબ મારો શેડ પડી જશે આ ભારે નુકસાન છે મશીનરી આ ગેરેજમાં ગાડીઓ બી ડૂબી ગઈ છે નુકસાન છે આ શેડ જશે તો મારે કોઈ સહાયતા નહીં રહે મારા પાસે કામ કરવાની તો બી કોઈ આવ્યા નહીં અમના અમના બી હાલમાં જઈને આવ્યો તો બી કોઈ જવાબ માણસ જ નથી થઈ કે

ಮೊಹಮ್ಮದ್ ಅಲಿ ಲಬ್ಬೆಕ್